અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો લાઈક કરો કમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો મારું નામ વાળા ભરત છે પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે મોવા માર્કેટિંગ યારમાં ડુંગળીના ખેડૂતો વેચવા આવે એને નિરાશ થવું પડે અને પાય માલ થઈ જવું પડે એવા ડુંગળીના ભાવ છે અત્યારે એક માણ ડુંગળી એટલે કે વીસ કિલો ડુંગળીના પચાસથી સો રૂપિયા આવે એટલે ખેડૂતોને આમાં કાંઈ એક ફીજવી વધે નહીં અને બહુ મોટી ખોટ ખાવી પડે અને જ્યારે ખેડૂતો ડુંગળી પકવે ત્યારે ખેડૂત ખેડૂતોના એક વીઘો ડુંગળી પકવવા પાછળ ઓછામાં ઓછો પાહીઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય અને અત્યારે ડુંગળી વેચવા આવે ત્યારે એને ત્રણ ત્રણથી ચાર હજાર રૂપિયા એક વીઘે મળે અત્યારના ખેડૂતો જે ડુંગળી લઈને આવે છે એના ગુજરાતભરના અમારી પાસે રિપોર્ટ છે કે ડુંગળી છે એ વીસથી પચાસ મણનો ઉતારો છે હવે આમાં ખેડૂતોને કાંઈ વધે નહીં સરકાર જો નિકાસબંધી આપે અને બહારના દેશોમાં પુષ્કળ પ્રમાણમાં માગ છે સરકાર જો બહાર વિદેશમાં ડુંગળી મેં એક્સપોર્ટોને મોટા પ્રમાણમાં સબસિડી આપે અને ડુંગળીના એક હજાર રૂપિયા જો વણના વર્ષમાં ખેડૂતોને મળે તો ખેડૂતો આમ કાંક પાંચ પૈસા મળ્યા કહેવાય નહીંતર ખેડૂતો પાયમાલ થઈ જવાના છે એવી જ રીતેથી કપામાં સિંગમાં તમામ જગ્યાએ અને ક્યારેક કોઈક મીડિયા કે અમારા ખેડૂતના મિત્રો જો વિડીયો ઉતારતા હોય તો આ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ નેતાઓ અને ક્યાંક ક્યાંક આવડા દલાલો છે એ વિડીયો ઉતારવાની ખેડૂતોને કે સોશિયલ મીડિયાવાળાને ના પાડે એ બિનકાયદેસર છે અમારી એને ખુલ્લી ચેતવણી છે કે હવે પછી જો કોઈને ના પાડજો તો માર્કેટિંગ યાર્ડમાં જોયા છે કે થશે પણ મોવા માર્કેટિંગ યાર્ડના ખાસ કરીને બહુ સમજવા જેવી વાત છે કે ડુંગળી કપા સિંગ વગેરે જે ચીજ છે એ સૌરાષ્ટ્રના લેવલ પ્રમાણે ઉપરના લેવલ પ્રમાણે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર દ દરેકની અંદર સોથી બસ્સો રૂપિયાની ક્યાંક પચાસથી લઈને બસ્સો રૂપિયા સુધીમાં ખેડૂતોનો ભાવ દબાવી રાખે અને મહુવા માર્કેટિંગ યાર્ડના વેપારીઓ કમિશન એજન્ટો માર્કેટિંગ યાર્ડના નેતાઓ અધિકારીઓ અને ડિહાઇડ્રેશનવાળા દર વર્ષે ખેડૂતોને આવી રીતે મોટા ભાઈ આખા દેશની અંદર વધારે વધારે રૂટબાજી જો કોઈ ચાલતી હોય તો અહીંયા મોવા માર્કેટ મોવા તળાજા અને ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કરજાનું જે આંદોલન થયું એ ખુલ્લું થઈ ગયું અને મોવા માર્કેટિંગ યાર્ડની અંદર વેપારીઓ છે એ ખેડૂતોને ખુલે આમ લૂંટે છે એટલે અમારો સખત વિરોધ છે ડુંગળીના ભાવ છે એ અત્યારે આવ નીચા છે એવી જ રીતે કપાસના ભાવ છે એ અત્યારે કપા એક માણસ કપા ખેડૂતોને ઉતારવો હોય તો ઉતારવા પાછળ જ એને ચારસો રૂપિયાથી પાંચસો રૂપિયા એક મણનો ખર્ચ થાય અને અહીંયા વેચવા આવે તો એ કપાના આઠસો રૂપિયા આવે છે અને હારો કપ કપા એક બે ઢગલા ચૌદસો બારસોમાં વેચાય બાકીનો બધો આઠસોથી નવસો રૂપિયામાં એવી જ રીતે સિંગમાંય લૂંટબાજી ચાલે છે એટલે આમાં ખેડૂતો ક્યાંય ન્યાર થઈ જાય એવી વાત નથી સરકાર જો આમાં ખેડૂતોને બચાવે ઉગારી લે તો જ ખેડૂતો ઉગડી શકે એમ છે બાકી આ ડુંગળીમાંડ આ કપામાંડ આ ખેત પેદાશમાં અત્યારે ખેડૂતો પાયમાલ થઈ જાય છે એનું મુખ્ય જો કારણ હોય તો સરકારની ખેડૂત વિરોધી નીતિ છે ખેડૂતોને સરકારે મારી નાખવા માગે છે એટલે આ ખેડૂતો અત્યારે પીસાઈ રહ્યા છે અત્યારે ગુજરાતની અંદર આ માવઠા કારણે છ થી આઠ ખેડૂતોએ આપઘાત કરી લીધા અને જેટલા ખેડૂતો જીવે છે એ બિચારાને શું કરવું અને કેમ વળ કાઢવું એમાં ચિંતામાં ગરકાવ છે એટલે સરકાર જો ધારે તો આમાંથી કંઈક બચાવી શકે બાકી આવા બે હજાર કરોડને પાંચ હજાર કરોડને દસ હજાર કરોડને બે હજારને એવા બધા ગટકડા ખાતરના વીજળીના ખર્ચે તો ખેડૂતો આ ગટકડામાં ગતકડામાં માય માલ થઈ જવાના છે અને સરકાર એમ કહે કે અમે ખેડૂતોને બહુ આપ્યું અમે ખેડૂતોને જો બહુ આપ્યું હોય તો તો ખેડૂતો અમે સુખી ન થઈ જાય અમારી સીધી જ વાત છે સરકારને જો એનો ખજાનો ખુલ્લો મેકી દેવો હોય તો અત્યારે તમામ ખેડૂતોનું તમામ લેણું દેવું એ સરકારની ભૂલના કારણે થઈ ગયું છે એટલે સરકાર એક ફેરી દેવું માફ કરે દરેક ખેડૂતને એક વીઘા ડેટ વીસ થી પચીસ હજાર રૂપિયા ઓછામાં ઓછા એના ખાતામાં નાખી દે તો જાય અત્યારે સર્વરે હાલતા નથી સહાયને આજે દસ હજાર કરોડ જાહેર કર્યા પણ આજે એક ફૈદ્યો આખા ગુજરાતમાં કોઈને મળ્યું નથી એટલે આમાં ખેડૂતો કઈ રીતે જીવે અને ખેડૂતોને કેમ જીવવું આ સરકાર સમજે તો અમારી સમજણ છે નહીં સમજે તો પછી આવનારી ચૂંટણીઓમાં વિસાવદરવાળી થાય અને સરકાર ઉઠલાવી નાખાના પ્રોગ્રામો ખેડૂતો કરશે એમાં સરકારને સમજી જવું જોઈએ જય હિન્દ જય